નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ prince digital Chotila માં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ઘણા સમય પછી આપને મળવાનું થયું છે. આજે મળવાનું બહુ સુંદર કારણ. મિત્રો, આજે અમે આવ્યા છીએ ચોટીલા નેશનલ હાઈવે 8 નંબર પર શ્રી નાની મોલડી ગામ, એક નાનકડું ખોબા જેવું ગામ, અને એ ગામમાં શ્રી કષ્ટભંજન હનુમાનજી આશ્રમનું એક મહાન સરસ મજાનું મંદિર આવેલું છે. તમે જે જોઈ શકો છો, આ મંદિર એક વિશાળ પટાંગણમાં ખૂબ જ સુંદર ભવ્ય સુંદરતા સાથેનું આ મંદિર છે. મિત્રો, આજે આપણે આ મંદિરને આવો સરસ મજાનો રૂપ આપનાર એવા સંત શ્રી સીતારામ બાપુ તરીકે આખી પાંચાળ ભૂમિમાં પ્રખ્યાત છે, એવા સીતારામ બાપુને આપણે આજે મળવાના છીએ. તો ચાલો આપણે આજે મળીએ સીતારામ બાપુ. સીતારામ બાપુ. બાપુ, આજે અમે અહીં આવ્યા છીએ. આ પવિત્ર ભૂમિ પર આવી અને ખૂબ જ આમ મન ગદગદ થાય. અહીંયા આપના વિશે ઘણું સાંભળ્યું હતું કે આપે સમાજ સેવાના લોકાર્થના કામો ખૂબ જ કરો છો. તો બાપુ, આજે આ તકે આપને એ કહેવાનું કે આપશ્રીને આ લોકાર્થ કામ કરવાનું પ્રેરણા ક્યાંથી?
બસ, મારા બાપુજી ભીમદાસ બાપુ સેવા કરતા હતા અને એ સેવામાં મારું ધીમે ધીમે મન લાગતું, તો મને એવું થયું કે આ સેવા કરવી નહીં, જીવનમાં એક મનુષ્ય અવતાર મળ્યો છે અને જો લાભ મળે તો લેવાય.
ધન્ય છે પૂજ્ય બાપુની પ્રેરણાથી પૂજ્ય ખીમાદાસ બાપુ, જેઓ પણ ખૂબ જ સેવાના કામ કરે છે સણોસરા મુકામ, એમની પ્રેરણાથી તેઓએ પણ આ સેવાનું કામ ઝડપ્યું છે. મિત્રો, તમને વાત આજે કરવાની એ છે, એક નવાઈની વાત એ છે કે લક્ઝરી લાઈફ જીવતા હતા જે આજે આપની સમક્ષ સીતારામ બાપુ છે, તેઓ ખૂબ જ લક્ઝરી લાઈફ જીવતા હતા. મોરબીમાં સિરામિક ઉદ્યોગમાં એક સારા એવા એન્જિનિયર તરીકે પોતાની ભૂમિકા ભજવી છે અને આજથી 25 થી 30 વર્ષ પહેલા એમનો 50 થી 60 હજાર પગાર હતો. એ મોંઘો દાટ પગાર મૂકી અને પણ સેવાના કાર્યમાં જોડાયા છે. તો આપણે બાપુને કોટી કોટી વંદન કરીએ છીએ. આવી લક્ઝરી લાઈફ છોડી અને બાપુજી આપે આ માર્ગ અપનાવ્યો, એનું કારણ?
એનું કારણ એક જ કે માનો કે નોકરી કરી અને એની અંદર પણ 5 રૂપિયા કમાઈ તો એ બધું મારા માટે છે.
આપને એમ થઈ જાય ગરીબ ગુજાર છે, કોઈ પશુ પંખી છે, હાલતા ચાલતા માનવ છે, કોઈ સાધુ સંત છે, ગરીબ ગુજાર છે, એની સેવા થાય એના માટે થઈ અને ધીરે ધીરે જેમ મારા બાપુજી સેવા ખીમદાસ બાપુ સણોસરાની અંદર કરતા, એટલે એ જ સેવા મને મોરબીથી મનની અંદર લાગ્યું કે આપણે ધીમે ધીમે આ સેવા કરવા લાગી.
ખૂબ જ ધન્યવાદ બાપુજી. એવું કહેવાય છે ને કે સંત પણ આ ફોગટમાં નથી મળતા, એના મોલ ચૂકવવા પડતા. બાપુજી, લક્ઝરી લાઈફ તમે જીવી અને અત્યારે તમે આ સુંદર મજાનો આશ્રમ કર્યો છે, એમાં આપની જે કઠિનાઈઓ તો ઘણી બધી હશે. અમે આપના મોઢે સાંભળવા માંગીએ બાપુ, એવું તે વળી તમારા જીવનમાં કઈ કઠિનાઈઓ આવી ખરી?
હા, એક પગે સણોસરાની અંદર 2003 ની અંદર તપસ્યા કરી અને ભવ્ય સંતવાણી ભોજન કરી અને 41 દિવસ રાત દિવસ તપસ્યા પૂર્ણ થયા પછી રાજકોટની અંદર એક બેન ભાવનાબેન કરીને લુહાણા છે, એને દાદા સપને ગયા અને મારા બાપુજીને બાને કીધું કે ભગત સીતારામ કોણ છે? તો મારા દીકરા છે. તો હવે નોરતાની અંદર એમને આ ગામની વિદાય લઈ લઈએ, પછી આપણે એકાએક નોરતાનો સમય આવ્યો અને નોરતામાં બીજું નોરતું અને શનિવાર 2003 ની અંદર આપણે ગામની વિદાય લીધી અને વિદાય લીધા પછી જે કાંઈ પાંચ માણસ વલકુભાઈ છે, માલદેવભાઈ છે, સંતુભાઈ છે, જગદીશભાઈ મેર છે અને સમાજના આગેવાનો અને સણોસરા પંચના આગેવાનો હારે હાલી અને જેમ મેં કીધું એમ વિદાય આપી અને અમે ગોંડલની બાજુમાં ભરૂડી નિવાસસ્થાન કર્યું. આ નિવાસસ્થાન કર્યા પછી 3-4 મહિના ને 3 મહિના બહુ સેવા કરી. સેવા પછી એકાએકા મોલડી ગામના રતા બાપુ અને 52 હનુમાન અને ઠાકરની જગ્યાનું પવિત્ર ધામના નાંગ બાપુની ત્યાં નીકળ્યા લીલી પરિક્રમા અને એમને એવું કીધું, બાપુ તમે મોલડી આવો. અને એમને આ જે જગ્યા છે આ જગ્યા બતાવી. આ જગ્યાની અંદર મારા અંતરાત્માને એવું થયું કે જ્યાં રતા બાપુનું પવિત્ર ધામ હોય અને આ પવિત્ર ધામની અંદર 52 હનુમાન અને ઠાકર દ્વારકાના જો દ્વારકાથી અહીંયા આવીને દર્શન આપતા હોય આ પવિત્ર ધરતી ઉપર આવી તો અહીંયા આશ્રમનો વિકાસ થશે. અને મારું તો એવી શું કોઈ હું કોઈ સંત નહોતો, કોઈ ભગત નહોતો અને મારું કોઈ એવી હસ્તી નથી કે આપણે કોઈ આશ્રમ કરીએ. પછી આ પવિત્ર ધામની ધરતીની અંદર આવી અને પ્લાસ્ટિકની તંબુ તાણી અને એની અંદર રહેવાનું ચાલુ કર્યું અને આવતા જતા માનવોની સેવા ચાલુ કરી. અને જે કાંઈ અત્યારે છે આ જગ્યાનું ટોટલ અહીંયા બેહાડવા વાળા નાગ બાપુ અહીંયા મોલડીના જ છે. અત્યારે સમજો ને કે એ બાપુએ જ આ જગ્યાને આપણે ફાળવી અને અહીંયા બેસાડ્યા અને જે અત્યારે આ મંદિર, આ ગૌશાળા, અને પછી અહીંયા જેમ દિવસો ગયા એમ સેવા કરવા માટે આગળ આગળ હાલતા ગયા.
ખૂબ ખૂબ આભાર. ખરેખર બહુ જ આપણા માટે ગર્વની વાત કે મોલડી ગામ છે ને એ રતા બાપુ એવા મહાન સંત થઈ ગયા. શ્રી 52 હનુમાન એ બિરાજે છે અને આ 52 હનુમાનની જે જગ્યા પર છે ત્યાં અહીં ગામના જે નાગ બાપુ કીધા એમના સહકારથી અને એની સિવાય અનેક લોકો ગામના પંચો એના સહકારથી બાપુએ આ જગ્યાને પસંદ કરી અને આ જગ્યા માટે અત્યારે આપ તમે જોઈ શકો છો આ જગ્યાનું તમામ લોકેશન.
હા
હવે બાપુ મારે તમને કહેવાનું કે આ જગ્યા તમે આ વિકાસ કર્યો તો હવે આ જગ્યામાં સેવાના કાર્યો આપ કરો છો, લોકાર્થ લોકો માટે જ આપ પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે, તો એવા તે વળી શું કામ અહીં બાપુ કરો છો કે લોકો વચ્ચે આપણે અત્યારે સીતારામ બાપુ તરીકે પ્રખ્યાત છે?
હા, હવે સેવાના કામ કરવાનું અંદરથી ભાવ એટલે જ આ ગામની અંદર દરબારુ પરિવારના એટલા બધા મકાન છે અને આપણા અહીંયા ચૌહાણ પરિવાર છે, પથવાર પરિવાર છે અને બીજા ચાવડા પરિવાર છે, પરમાર પરિવાર છે, પાંચલ પરિવાર છે, વાળા પરિવાર છે અને બ્રહ્મ સમાજ છે અને આ ગામના રબારી ભાઈઓ છે. આ ગામનો એટલો બધો મને હાવ અને ભાવ અને પ્રેમ મોલડી પંચોનો મળ્યો અને સમગ્ર સમાજનો મને એટલો સાથ મળ્યો, તો મારા અંતરાત્માને એવું થયું કે આપણે અહીંયા મોટો યજ્ઞ કરી, સપ્તાહ કરી, હોમ હવન કરી અને સંતવાણીના આયોજનો કરી. પછી આ આશ્રમનો થોડોક અતિ વિકાસ થયો તો મારા અંતરાત્માની અંદર એવું થયું કે હવે જો આની અંદર કોઈ 5 રૂપિયા આવશે અને મારી પાસે પડ્યા રહેશે તો મારું જીવન બગડી જશે. પછી અંતર આ પૈસા મારું જીવન બગડશે અને આ મોહમાં હું જાશ, હા, તો મારું જીવન બગડશે.
પૈસાનો મોહ લાગી જશે, પૈસા મૂકીને તો આયા છે ને પૈસાના મોહમાં ક્યાં પડવું?
તો અંતરાત્માથી એવું વિચાર્યું કે અત્યારે દીકરી છે ને એને કોઈ પણ ગરીબ માવતરના લગ્ન કરવા એટલે એના માતા પિતાને નીંદર ન આવે. આવા સમયે આપણા અંતરાત્માથી એવું થયું કે આ જે ધન આવે એ એવી એક ગરીબ માવતરની દીકરીની પાછળ વપરાય અને એનો સારો કરિયાવર થાય, એ પોતામાં પગલા ભરે અને માનવ મેળો ઉભરાય અને એની વચ્ચે માણસ ભેળું થાય. એમાં આપણે અંધશ્રદ્ધા વચ્ચે નો કાર્યક્રમ હકાલી કે અંધશ્રદ્ધાની અંદર જવું નહીં, વ્યસનની અંદર જવું નહીં, શિક્ષણની અંદર જેમ બને એમ ધ્યાન દોરવું.
વ્યસન મુક્તિના પણ કામ.
તો આ લગ્ન સમૂહ લગ્ન કરવાનો તક મળીને એની અંદર સમગ્ર દાતાઓએ, સમાજે અને સમગ્ર સમાજ એટલો બધો મદદ આપ્યો અને આ ગામને લાખ લાખ વંદના કહેવા પડે કે સેવાની તક ઉપર, મદદની તક ઉપર મારી એક એક હાજરીએ એને સુવાસે સુવાસે ધ્યાન દોરી અને અત્યાર સુધીમાં 19 સમૂહ લગ્ન.
ઓ, ખૂબ જ સરસ.
19 સમૂહ લગ્ન.
બાપુજી, આટલી વાતમાં બાપુજી 19 સમૂહ લગ્નમાં, તો 19 સમૂહ લગ્નમાં કેટલા જોડકા?
હા, 19 સમૂહ લગ્નની અંદર 765 દીકરીએ અત્યાર સુધીમાં પગુતા પગલા ભરી અને એના પોતાના દંપતી જીવનની અંદર જીવવા માટે આ દાતાઓએ, આ ભગવાને, આ ગામ મદદ કરી. હું માત્ર નિમિત્ત છું, મેં આમાં કઈ કર્યું નથી, હું માત્ર નિમિત્ત છું. અને આ ગામ દાતાઓએ અને તમામ સેવાએ, સેવકોએ સેવા કરી અને આ હનુમાનજીની કૃપાથી એને કરિયાવર એટલો પણ મળી જાય છે વગર માંગ્યા, અને એનું જમણવારથી માંડીને તમામ સેવા નિર્વિઘ્ન કાર્ય થાય છે. એટલું સમગ્ર દાતાઓનું અને સેવા કરતા અને મોલડી પંચોની અને દાદાની.
બાપુ, અહીંયા એ પણ સાંભળ્યું છે કે કહેવાય છે ને અખંડ ટુકડો ત્યાં હરી, અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલે છે.
હા, અન્નક્ષેત્રમાં શનિવારના મહેમાન આવે, શનિવારની રાત્રે ચોટીલા ડુંગરે જતા પગપાળા વાળા હોય એને ચા પાણી નાસ્તો કરાવવો, પછી દર પૂનમે બાળકો જમાડવા, વડીલો મહેમાનો આવે એને જમાડવા. અને ગૌશાળા છે, ગૌશાળા એની ગાયોની સેવા કરવી અને ગાયોની સેવા કરવા માટે મનને તક એવું થાય કે મને તો બધા આપે જ, તો મારે પણ આમાં કંઈક કરવું. તો અહીંયા ગામની એક વાડી વાવી અને વાડીમાં આજે 21 વર્ષથી પોતાના હાથે વાવી વાડી, બધા તો આપે જ છે, પણ મારે આમાં કંઈક કરવું, મારે ખાઈ અને માથે લૂણ તો નહીં ચડાવવું. તો ગાયોની સેવા કરવા માટે આવી રીતે કરવું પડે, વાટવું, હારવું, મદદ કરવી, મહેનત કરવી અને એ કેટલી આનંદમાં રહીએ એ ધ્યાન રાખવું. અને આવતા જતા માનવો રોટલો ખાય, એ ટુકડો ખાય, સીતારામ બોલે અને જે કાંઈ યાત્રાળુ રોકાય એના માટે સભાખંડ બનાવ્યો છે, એમાં રોકાય. અને પછી કે માનો કે કોઈ સાધુ સંત, સંતનો આશરો તો સંત જ હોય અને સંતના સગા, તમામ સાધુ સંતોના સગા સાધુ સંતો એ આવે, એ આશરો લે, એ આનંદ લે. કોઈ એક દી રોકાય, બે દી રોકાય, એને આનંદ આવે. અને આ આશ્રમની અંદર કે રોતા બિનવારસી કે જેનો કોઈ આધાર ન હોય એનો આધાર આપે ઈ જ આશ્રમ.
બસ બસ, સાચું છે, સાચું. એક આશ્રમ ધર્મ એ અહીંયા ઉજાગર થાય છે. મિત્રો, તો તમે જોયું અહીંયા એવા બધા સેવાના કાર્યો, ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે અને દીકરીઓના સમૂહ લગ્ન. અત્યાર સુધીમાં 762 દીકરીઓના સમૂહ લગ્ન પણ અહીં યોજાઈ ગયા છે. દર વર્ષે સમૂહ લગ્ન થાય છે. આપને હું સરનામું આપીશ કે જે નાની મોલડી ગામ ચોટીલાથી માત્ર 7 કિલોમીટર દૂર છે અને રાજકોટથી 45 કિલોમીટર દૂર આ સુંદર મજાનો આશ્રમ આવ્યો છે. આપ સૌ અચૂક અહીં મુલાકાત લેશો અને અહીંયા આવો, આપ અહીં એક દિવ્ય અનુભૂતિ કરશો. આપ એક દિવ્ય કોઈ એવી દિવ્ય શક્તિઓ છે કે અહીંયા તમને મનને ખૂબ જ શાંતિ મળશે. તો આપ સૌ અહીં પધારશો.